અને Vlog મને રાહુલ શૂટ કરી દે છે તો મને થોડા દાંત આવે છે, એના માટે આઈ એમ સોરી ગાઈઝ. મમ્મી ને બધા લગભગ સરપ્રાઈઝ થઈ જશે હું જઈશ ને તો. હું એકલી જ જાઉં છું, ગાડી લઈને જાઉં છું તો રાહુલ. તો ગાઈઝ, તમે પહોંચી ગયા છે અહીંયા અને જોયું આપણે લોકો ચોકી છે કે નહીં એમ મને જોઈને. મમ્મી એક જ છે ઘરે, મનીષા વનિતા છે જ નહીં. ક્યાં ગયા મમ્મી એ ભાઈ? જો સરપ્રાઈઝ તો નથી થાય, પણ મને પૂછે છે કે તું શું કામ આવી એમ.
ચપ્પલ મગાવવાના હતા, કપડા મગાવવાના હતા.
બોલે એમને એ બહુ મસ્ત આમ લોકેશન બહુ મસ્ત છે.
આ ફોર આ બાજુ ફોર.
આ ટેરેસનું લોકેશન એવું છે ને ગાઈઝ, આમ મજા આવ્યા રાખે આમ આપણને. આમ ટેરેસ ઉપર ખાલી શાંતિથી તમે ઊભા હોય ને તો એટલી મજા આવે. સ્વાર્થી કેટલી થઈ ગઈ તું રોટલી બળી ગઈ મારી.
જો ગાઈસ, રોટલી બાળી નાખી છે એને બતાવી દીધી.
બાળી.
સાગર સરિતા પરીની જોઈ રહ્યા છે આલ્બમ.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું કેટલા દિવસ પછી Vlog શૂટ કરી રહી છું, કારણ કે હું અહીંયા એકલી હતી. મનીષા અને વનિતા બે ગામડે આવી ગયા હતા અને Vlog મને રાહુલ શૂટ કરી દે છે તો મને થોડા દાંત આવે છે, એના માટે આઈ એમ સોરી ગાઈઝ. અને હું છે ને ગામડે જઈ રહી છું અત્યારે. અમારે જવાનું હતું 2 દિવસ પછી મારે ને રાહુલને. તો એમાં એવું છે કે રાહુલ 2 દિવસ પછી આવવાનો છે, મારે છે ને યાદ આવે છે એટલે બેની, અને આ કંઈ કામ મને પૂછતું નથી, તો મારા રાહુલને મારે 2 દિવસ અગાઉ જતું રહેવું છે એમ. તો હું અત્યારે અગાઉ જાઉં છું ને મનીષાને વનિતા એમને ખબર નથી કે હું આવું છું એમ. તો મમ્મીને બધા લગભગ સરપ્રાઈઝ થઈ જશે હું જઈશ ને તો. હું એકલી જ જાઉં છું ને ગાડી લઈને જાઉં છું, તો રાહુલને થોડું ટેન્શન થાય છે કે ગાડી લઈને તને એકલા નથી જવા દેવી એમ. તો રાહુલના કાકાનો દીકરો, એટલે મારા મામાનો દીકરો મારી જોડે આવે છે, એ ગાડી હાંકી લેશે અને અમે બે મારા બાજુમાં જ રહેશે, એટલે અમે જોડે જોડે બે જતા રહીશું. અને રાહુલ આવશે 2 દિવસ પછી.
2 દિવસ જલસા.
રાહુલનું એવું કેવું છે કે 2 દિવસ જલસા છે, પણ એવું કાંઈ નથી ગાઈઝ. એના સાંજનું જમવાનું છે ને ગાઈઝ, એ હું અત્યારે બનાવીને જાઉં છું. અત્યારે વાગ્યા છે 4. તો રાહુલ કે મારે સાંજે કે હું બનાવું કે હું શું કરવું કે એમ. તો રાતનું એનું જમવાનું હું અત્યારે બનાવીને જાઉં છું અને સવારમાં એ નાસ્તો કરતો નથી. કાલ બપોરનું એનું ફિક્સ થઈ ગયું છે. 2 ટકનું તો ગાઈઝ, 3 ટકનું તો ફિક્સ કરીને હું જાઉં છું. તો કાંઈ નહીં ગાઈઝ, આપણે Vlog કન્ટિન્યુ કરશું આગળ. અત્યારે હું નીકળી જાઉં છું ને જો મારો સામાન એ તૈયાર છે, <laughs> મારા થેલાને એવું તૈયાર છે. અને રાહુલને થોડુંક દુઃખ થાય છે કે એકલી. રાહુલ તો હું ના જ પાડતો હતો કે મારે કે નથી જવું, કે રહેવા દે ને, રહેવા દે ને, કે 2 દિવસ પછી કે આપણે જોડે જોડે જઈશું એમ. પણ મેં કીધું ના ના, મારે જવું જ છે એમ, હું અહીં શું કરીશ એમ. તો રાહુલ કહે છે વાંધો નહીં તો જાય એમ. કા
ગાઈસ, પરી જઈ જ રહી છે ઘરે. એક્ટિવા ચાલુ કરી દીધી છે, સામાન મૂકી દીધો છે, ચશ્મા વશ્મા પહેરી લીધા છે.
તડકો તાળી ન પડી જાવ ને એમ.
એટલે
સામાન કેટલો બધો ડીકી આખી.
ભરાઈ ગઈ છે. હવે હા, તો નહીં વાંધો આવે, સાહેબ નાખે છે ને ગાડી.
હા, તો હવે જઈ રહી છે પરી.
એ જ છે. મારા ચશ્મા પહેરીને ઊભો રહી ગયો છે. અને હવે પહોંચ્યા છીએ ગાઈસ, ગણેશગઢ પહોંચી ગયા છીએ અને અમે જઈએ છીએ ઘરે. અડધે રસ્તે પહોંચી ગયા છીએ, હવે પૂગતા કાંઈ વાર લાગશે નહીં. અને પણ તોય આ ગાડી થોડીક ધીમે ધીમે હાંકે છે.
હું લાગી
ફૂલ નાખી છે એમ ને? હવે વાંકશે, હવે ફૂલ નાખશે ગાડી ને એને ચશ્મા તો મારા પહેરી લીધા છે, એના આંખમાં દાહુડા ન આવે ને એટલે, કારણ કે તડકો હજી બહુ છે ગાઈસ, એટલે તો નીકળીએ હવે ધીમે ધીમે ઘરે જવા માટે. તો ગાઈસ અમે પહોંચી ગયા છીએ અહીંયા અને જોઈએ આપણે લોકો ચોકે છે કે નહીં એમ મને જોઈને કોઈ. મમ્મી એક જ છે ઘરે, મનીષા વનિતા છે જ નહીં. ક્યાં ગયા મમ્મી એ બે? હે
જે કામ હતું એનો.
હા, સરપ્રાઈઝ આપવા હું આવી અમને બેને પણ એ હા, કાંઈ નહીં ગાઈસ, તો હું સરપ્રાઈઝ દેવા મનીષા વનિતાને આવી હતી, પણ એ બે ઘરે છે નહીં.
હાલો, આવ્યું આવ્યું.
મમ્મી એક છે, પણ મમ્મી કાંઈ સરપ્રાઈઝ થયા નથી, મને વાળી ખાલી દાંત કાઢ્યા બસ. અને વનિતા મનીષા બે દિવ્યાન ઘરે છે. તો હવે મમ્મીએ ફોન કરીને પૂછ્યું કે તમે બે ક્યાં છો એમ, તો મમ્મીએ પૂછી લીધું છે ચાલાકીથી, તો એ બે દિવ્યાન ઘરે છે. તો હું ના જાઉં છું દિવ્યાન ઘરે સરપ્રાઈઝ આપવા. એ પેલા હજી ગામનું કોઈ કહી ન દેતો કે પરિતા આવી ગઈ એમ, તો સરપ્રાઈઝ થશે, નહીંતર નહીં થાય એમ. તો હું જાઉં છું ત્યાં. ગાઈઝ મને છે ને સરપ્રાઈઝ તો નથી થાય, પણ મને પૂછે છે કે તું શું કામ આવી એમ.
અમે તો આયા જતા હતા, મેં કીધું
તો કહે છે કાંઈ નહીં ગાઈઝ, આમ ચોકી જાય હો, ખુશ થઈ જાય એમને ભાળી.
હા, એટલે જ આવ્યો હોય, એટલે જ મારી મમ્મીને ફોન આવ્યો હશે કે અલા આપણને જવા
કાંઈ નહીં, ઉત્તાની ચોકી ગઈ બોલો.
કોણ કોણ આવ્યા તમે?
કોણ કોણ આવ્યું એવું લાગે તને?
તો રાહુલભાઈ.
ના ના, એકલી જ આવી છે.
જાને હવે એકલી તો આવે જ ને.
હા લે,
ચપ્પલ મગાવવાના હતા, કપડા મગાવવાના હતા.
બોલો, એમને એ ટેન્શન થાય છે કે તમને કીધા વગર કેમ આવ, ત્યારે કીધું હોત તો કે એમ કઈ વસ્તુ મગાવ.
અમારો અમે બ્લોગ બનાવી છે ને એ બ્લોગ
એવું છે, તમે Vlog બનાવો છો?
હા,
કાંઈ નહીં ગાઈસ, એમનું બેન અલગ Vlog બનાવે છે ને હું મારો.
કરી દેવો પડશે મારે.
હે
મેં તું હું કામ આવી?
કમાઈ
મને આમ તો ગાઈસ મને જોઈને ખુશ તો નથી થઈ, ચોકી ગઈ છે હું.
કમાઈ ગામ નહીં આવવાનું.
પેલા દૂરથી તો દેખાડો. મેં કીધું કોણ છે આપણા ગામમાં બીજું બ્લોગર છે
કાંઈ નહીં, મેં કીધું મને એમ હતું કે રૂમમાં હશે એમ, રૂમમાં હોત ને તો ખુશી થાત થોડીક એમ, પણ આ બહાર તો દીપુ ફાડી ગઈ.
હા, ઓલી આવી પણ દૂરથી દેખાણું
પેલો વળી હું નીકળ્યો.
કોણ કામ આવી?
કોણ?
આ ઓલી કે ઓલી આવી, મેં કોણ આવ્યું છે? હું જોવા આવી ગઈ.
મનીષા કે તું કામ આવી ગયો? ગાઈઝ, વનિતા એનો અલગ Vlog ઉતારે છે ને મારો આજ પહેલી ફેર એવું છે કે અમે બે અલગ અલગ Vlog શૂટ કરી એવી છે, મારો લે.
ટુરિસ્ટ માટે છે આ બધું. આમ જો તો, આમ જો. હું મારું શૂટ કરું છું અને એ કરી
કાંઈ નહીં ગાઈઝ, આ શું છે? રિસોર્ટ ટાઈપ છે, મતલબ કે રહેવાનું.
જે ટુરિસ્ટ આવે ને એમની માટે રહેવાનું છે, જમવાનું તે
હા હા, આમ સાદા વાળું છે ને મસ્ત છે, આમ રહેવા લાયક સુવિધા
રિસોર્ટ જ છે.
ચાર રૂમ છે, ચાર રૂમ, ચાર ઉપર ને નીચે તે મસ્ત છે અંદર.
એવું છે. હા, અરે હા, રૂમ છે જે ટુરિસ્ટમાં આવતા હોય ને એના માટે છે, બધા માટે.
હમણાં તને દેખાડવા તો ખોલીને દેખાડું તને.
હા, હજી લોક માર્યો છે, ભાઈને ખોલે છે.
લોક મારેલું છે.
મનીષા વનિતા એનો Vlog શૂટ કરી નાખ્યો ને હું મારો Vlog શૂટ કરું છું હજી.
ઓલા છે જો ઘરના માલિક,
અને આ એના માલિક છે.
ઓનર છે, ઓનર.
ચાલે. હા, એ આ ઓનર છે આના આખા. આ બહુ મસ્ત છે. હમણાં હું નીચે ઉતરીશ ને પછી બતાવીશ તમને આખું. અને વનિતાબેને ખોલ્યું છે.
શુભારંભ કરું છું જો, મસ્ત છે ને.
જો
એટલે પણ જો પ્રેમ છે,
ફૂલી સુવિધા વાળું છે.
આવી સુવિધા વાળું અને જમવા માટેનું છે હો, જમવાનું છે.
અને સુવિધા તે અને આ લોકો હા જમવાનું તે એકદમ દેશી બનાવી આપે. એ લોકોને દેશી આમ ખાવાનું મન હોય તો દેશી ગુજરાતી થાળી એવું બધું જમવાનું બનાવી આપે.
હા, સેવ ટમાટર શાક ને ઓળો ને કઢી
હા
આખી રીંગણી.
ભાત ને આખી રીંગણી ને બધું આવે ને બ્લેક બક નેશનલ પાર્કમાં એ આવતા રહેજો હો રહેવા માટે.
હા, એવું બધું બનાવી આપે. હા હા, ગામમાં છે આ ડોરમેન્ટરી ને એવું તો બધું છે જ તે, પણ એનાથી અલગ ગામમાં હમણાં આ લોકોએ કર્યું છે એમ.
ગામમાં રહેવાનું જેને મન થાય અહીંયાથી બધું દેખાય છે.
અહીંયાથી તે પાર્ક
હા, અહીંયાથી બધું, હા, પણ અહીંયાથી નહીં દેખાય
બાલ્કની પણ છે,
ચાલ તને પાર્ક બતાવી આપણે.
બહુ. મને
નાનપણથી તો જોયો છે.
પાર્ક જોઈ છે ને મોટી જોઈ છે.
અહીંયાથી દેખાય બધું.
આ છે ગઈ તમારા ગામનો નજારો, તે તમે જોઈ શકો છો.
મસ્ત છે હો.
અહીંયા આ એક એવું લોકેશન છે કે તમે અહીંયા ઊભા હોય ને અહીંયા, હા, અહીંયા તમે ઊભા હોય ને તો તમારું લોકેશન એટલું મસ્ત દેખાય છે ને બધું એમ.
તો તમને
ફોરેસ્ટ વિભાગ આખો દેખાય, પછી ગામનું લોકેશન દેખાય, અને અહીંથી શેરીમાંથી જે બધા નીકળે એ દેખાય.
મને લાગે ઓલું ટેરિસ છે કે હશે,
ગાઈઝ, આ ઊંચી નથી પણ જો ખાટલા ઉપર તો ઊભી છે. કાંઈ નહીં ગાઈઝ, તો અમે અહીંયા ટેરેસ ઉપર આવી ગયા છીએ અને વનિતા નીચે ફોટાને એવું પાડે છે, કારણ કે એને કુર્તી પહેરી છે અલગ, તો એ કે હું થોડા ફોટાને એવું પાડી લઉં. હું હરખી દેખાવ છું મનીષા?
ખબર નહીં. ઊભી રહે, જોઈ લો.
એ જો આવ્યું
કાળું કાળું દેખાય છે ખરું. કઈ
આ સનસેટ ગાઈઝ. અહીંયા જો ઉપર ટેરેસ એવું મસ્ત છે ને, જો દીપુ સામે ઊભી છે. ટેરેસ બહુ મોટું છે આનું.
ઓલા રાહુલભાઈ ફ્લેટનું ઘર છે.
કયું? હા, જો આ અહીંયા, હા, બધું નજીક નજીકમાં છે. હમણાં મને મેહુલભાઈથી નીકળે ને તો મનીષા હાથ ઊંચો કરતી હતી આમ આમ. ચાલ, મેહુલભાઈ 15 દિવસથી એને જોયા જ ન હોય એમ. મનીષા આવીને કાળી પડી ગયો થોડીક.
એ એવું જ હોય રખડવાનું હોય
તે મને નોટિસ ન કરી હું કાળી થઈ ગોરી થઈ એમ.
તો હતી ને એવી જ છે.
કઈ નહીં ગાઈઝ, એમ કહેશે કે હું હતી ને એવી જ છું. કઈ નહીં, જો અહીંયા ફોરેસ્ટ વિભાગ, અહીંયા બહુ મસ્ત આમ લોકેશન બહુ મસ્ત છે.
આ ફોર, આ બાજુ ફોરેસ્ટ વિભાગ,
આ ટેરેસનું લોકેશન એવું છે ને ગાઈઝ, આમ મજા આવ્યા રાખે. આમ આપણને આમ ટેરેસ ઉપર ખાલી શાંતિથી તમે ઊભા હોય ને તો એટલી મજા આવે, કારણ કે આજુબાજુનું આખું ગામ દેખાય છે અહીંયાથી. જો આખું આ ખેતરનો વિભાગ દેખાય, બધો ફોરેસ્ટ વિભાગ દેખાય.
આ બાજુ ખેતર, આ બાજુ પોલીસ સ્ટેશન, આ બાજુ કાળિયાર નેશનલ ઉદ્યાન, મતલબ નેશનલ પાર્ક.
જોઈ લીધી જોકર. કાંઈ નહીં ગાઈઝ, એટલે જ મને નહોતી મજા આવતી ત્યાં. એ બે અહીંયા હતું ને હું ત્યાં હતી ને તો લોક ને એવું શૂટ નહોતું થઈ શકતું ને મારે બધું કામ પતી ગયું, પછી હું ત્યાં કંટાળતી હતી એટલે હું અહીંયા આવતી રહી. અને રાહુલ આવશે 2 દિવસ પછી. મને આમને એકલા કંટાળો આવતો હતો ને મને એટલે બધા કંટાળવી ને એમ.
ના, અમને નતો આવતો, અમને નતો આવતો.
હે
આપણને આવતો હતો દીપુ? અમને નતો આવતો.
જાના ખોટી હાચું બોલ
અમે તો રોજ બેસવા જતા તો સાચું.
જાના. હા પણ ગાઈઝ એ એક છે કે અહીંયા ગામડામાં એવું હોય કે બધે બેસવા તમારે જવાનો ટાઈમ મળી જાય, બધે બેસવા તમે જઈ શકો એમ બધાને.
બસ એક પાણી નથી આવતું. એક છે ને નેટ છે ને તરત ખતમ થઈ જાય,
હા, એક અહીંયાના બે પ્રોબ્લેમ અમારા મેઇન છે કે જે અમારા ઘરે પાણી ઓછું આવે છે અને અમારા ઘરે નહીં, ગામમાં તો મતલબ ઓછું આવે ક્યારેક ક્યારેક, હા પણ આવી જાય.
પણ આવી જાય બે દિવસ.
અને એક મેઇન પ્રોબ્લેમ એ છે કે નેટવર્ક નથી આવતું અહીંયા એમ. તો 5G હાલે નહીં, નેટવર્ક પૂરું, નેટવર્ક ન હોય એટલે અમારું નેટ તરત તરત આ લોકોનું પૂરું થઈ જાય, તો વિડીયો કોલમાં વાત નહોતી થતી કાને.
અને રીલ્સ નો જોવાય.
અને રીલ્સ ન જોવાય. મેં મેન એ લોકોનો પ્રોબ્લેમ, મનીષાનો મેઇન પ્રોબ્લેમ એ કે રીલ્સ ન જોવાય એમ.
હા,
જો ધરાક હું લાવીશું તે ખાવા માંડી છે અને મમ્મી બનાવે છે બાજરાનો રોટલો અને પપ્પાની મમ્મીએ 3 રોટલી બનાવી નાખી છે કા. અને બીજી અમારે બધાને પાતળી પાતળી રોટલી ખાવી છે એટલે અમારી હું બનાવીશ અને મમ્મીએ 3 રોટલી પપ્પાની બનાવી નાખી છે અને બાજરાનો રોટલો અમારે હાટું બનાવે છે. અને આ ખાય છે દ્રાક્ષ. અને વનિતાને મોકલી છે મેં. હું લેવા પાણીપુરી, હું લેવા
પાણીપુરી.
બહુ ખોટું બોલો, એ કે સેન્ડવિચ એમ, પણ કઈ પાણીપુરી લેવા મોકલી છે. એમાં એવું છે કે મને બહુ ભૂખ લાગી છે એમ. અને ખાવાનું બની ગયું છે, ખાવાનું બની ગયું છે જો મમ્મી કે થઈ ગયું છે એમ, પણ તો અમારે થોડી પાણીપુરી ખાવી છે તો વનિતા કહે છે પાણીપુરી લેવા આવી પાછી નથી તો એ ખાલી હાથે આવી છે પાછી, મતલબ કે પાણીપુરી નહોતી ને એમ.
હા, થઈ ગયું છે, ખાવા જ બેસી જાઓ હાલો. હા, ખાઈ
તો અમારે હવે શાક રોટલી ખાવું પડશે એવું છે.
નથી ન હોય ત્યાં એવું.
નથી
નો નો તો હોય ને એ તે આજ આવ્યો નથી શાયદ, એવું છે.
કંઈક આજ આવ્યો જ નથી પાણીપુરી વાળો, તો એ આવતી રહેશે પાછી.
આયો જ નહીં હોય, ન આયો.
હું ઓલી ક્રીમી અનિયન લાવવાની હતી પણ એ નહોતી વેફર.
નો, એ નહોતી, એ નથી.
એટલે બસ ને વેફર એમ તો
હું તરત લઈ લેવામાંથી તો
એ ધરાક ખાય છે જો.
2 કિલા જેવી લાવી દે.
હા રાહુલ 2 કિલો આપી, 2 કિલો ધરાક ફોટો પડી ગયો.
કોણ?
એ સ્વાર્થી
થઈ ગઈ તું રોટલી બળી ગઈ મારી.
જો ગાઈસ, રોટલી બાળી નાખી છે એને બતાવી દીધી.
બાળી એટલે ગઈ કે બહુ ગેસ ફાસ્ટ છે ને મારી રોટલી એકદમ પાતળી પાતળી પાપડ જેવી છે. એટલે અહીં પાતળી રોટલી મજા આવે ખાવાની. ગામડે શું કે જાડી મજા આવે.
આપણો બ્લોગ ઉતારી નો ઉતારશે.
આપણે આપણો અત્યારે આપણો આપણો કરે હો.
હા, આજ નહીં, આજ એવું કરે છે આપણો Vlog ઉતરે ને અને વ્લોગમાં કઈ બોલે જ નહીં પાછી.
આમ આપણો Vlog ઉતાર ને એમ કરે, બોલે જ નહીં.
મારે એમ થાય મનસાને એક મારું કઈ બોલતી જ નથી, એનું કઈ પાર્ટિસિપેટ જ ન હોય એમ લાગે.
અહીંયા આવે ને, હા, અહીંયા હું આવું ને તો એ મને કોઈ દી શૂટ ન કરી દે, બહાર જ કરવાનું શૂટ. બોલે છે આવડ્યા.
નો શૂટ કરી દે પછી આપણે શૂટ કર્યું ને એમાં કઈ બોલે નહીં.
ઓ વાવ, કેવી લાલ લાલ આંખો આવે છે, એકદમ ચડેલ જેવી.
તો અત્યારે કેવી બોલવા મને, અત્યારે કેવું મોઢું ખુલે છે હે તારું?
આજ મોઢું ખુલે છે એનું.
કારણ કે આજ મને ખબર પડી ગઈ કે હા, મેં 5G છે.
દિવાળી.
જો ગાઈસ, રોટલી બની ગઈ છે આપણી.
અને હમણે બાળી દેશે.
બધી નો બળી જાય કઈ તો.
વાહ, બોલ બોલ ને.
બહુ ગળા.
બહુ ગળા કે હા.
તો હા કે હા, બાપાની ફરમાઈશ ઉપર ગાજરિયા ભરી ગયો.
કાંઈ નહીં ગાઈસ, જો પાટલી પર મૂકીને આ ગાજરિયા બનાવ્યા છે મમ્મીએ, તો ગાજર ખાય છે. વનિતા ખાવા બેગી છે.
પપ્પાએ બનાવ્યા,
મમ્મી ગાજર કોને બનાવે? પપ્પાએ બનાવે તમે?
મેં બનાવ્યા.
કા જોઈ લીધું?
બાળી દીધા.
હમણાં કે હારા છે ના એમ કીધું ને એને
મમ્મીની ફરમાઈશ ઉપર ગાજરિયા પડી ગયા.
એને એમ કીધું ને મમ્મીએ બનાવ્યા છે કે બહાર દીધા છે. હમણાં એમ કીધું ને પપ્પાએ કે ગાજરિયા હારા બનાવ્યા છે એમ. ગાઈસ, તો જો હું આજ આવી અને કેવું છે તમને કહી દઉં કે સ્વરૂપ છે ને મસ્તી કરતો હતો ને મસ્તી કરતા કરતા પડી ગયું, અહીંયા ઓઠે ને વાગી ગયું છે ને લોહી નીકળ્યું.
આ ખાટલો
તો મનીષા કહે છે કે સ્વરૂપ કેમ પડ્યો એમ.
કેમ પડ્યો આમ અલા પણ જઈને
આમ જઈને કે જા એ હમણાં.
હવે એ વ્લોગમાં ઇન્વોલ્વ થાય છે, નકર ન થાય.
હા તો હા
એક ખાલી છે.
એવું છે. કાંઈ નહીં ગાઈસ, સ્વરૂપ એ રીતે ફરતો હતો ને એમ ફરતો ફરતો પડ્યો. મનીષા સામે તે વાસણ ઉટકતી હતી તો એનું ધ્યાન હતું કે સ્વરૂપ કેમ પડ્યો, તો એમણે કરીને બતાવતી હતી આ રીતે સ્વરૂપ પડ્યો. તો મેં કીધું Vlog ચાલુ કર્યું ને એમાં કરીને બતાવી કેમ પડ્યો એમ. તો એ જોઈને મને બતાવ્યું આજ. અને મેં વનિતાનું એવું એમ કહે છે કે આજ કેવી વ્લોગમાં આવે તરત એમ.
દેખા બાપુજી આપને દેખા.
અને મમ્મી જો મમ્મી
ખાટલા પાથરવા એ થાય,
પાથરી પાથરી
મનીષા માર ખાઈ જશે એવું લાગે છે. કાંઈ નહીં, મમ્મીને છે ને ટાઈમે ટાઈમે બધું કામ કરવું જોઈએ. ટાઈમે ખાવાનું, ટાઈમે સુવાનું.
અને એમનું કામ ન કરવું ને ત્યાં સુધી કયા જ રાખે. કરી નાખો, કરી નાખો, આ કરી નાખો ને આ.
આ કરી દે ને, આ કરી નાખો ને પેલા, આ કરી નાખો ને પેલા.
એ ગમે જ નહીં. હળે.
અલા ડબલ છે કામ.
હા, તમારે ડબલ થઈ જાય
કાંઈ નહીં, જો આ ખાટલો મારો ને મનીષાનો.
આ ખાટલે કરંટ આવ્યો,
પાથરવા.
હે, આ ખાટલા વનિતાને હોવાનું છે, ઓલા છેલ્લા ખાટલામાં મમ્મી અને આ ખાટલામાં હું ને મનીષા બે.
આ ખાટલે કરંટ આવ્યો.
આ ખાટલો મોટો છે ને એટલે બે ભેગા. અને અમારે જો અહીંયા પંખો છે.
મને ઓફર આપી હતી મનીષા ભેગું સુવાની, પણ મારે ઓફર નથી જોતવી.
હાલો, તમારે બેન એક એક ગોદડું
હા, એટલે રિજેક્ટ કરી દીધી વનિતાએ, રિજેક્ટ કરી દીધી છે ઓફર મનીષા ભેગું હોવાની, એટલે મારે હોવાનું છે.
મજા.
તન કોણ
અમારો ખાટલો મોટો છે પણ હો, એટલે પંખા નીચે રાખ્યું છે મેન મનીષાએ.
કોને? મને
એ આ તો ટી શર્ટ લઈ લે.
જતો
પણ
મમ્મી તારને કામ કરી લેવા દેવાનું મોટો.
આ લઈ લે ને ઓલું લઈ લે. મમ્મી તો મમ્મી મમ્મી કહેતો જય શ્રી કૃષ્ણ એમ કહેતો.
જય શ્રી કૃષ્ણ લા.
ડાયરા ને રામ રામ એમ કહેતો.
રાધા કૃષ્ણ, મમ્મી કે રાધા કૃષ્ણ.
મમ્મી ડાયરા ને રામ રામ કહેતો.
હા, લા ડાયરાના રામ.
રામ રામ.
ડાયરાના રામ રામ.
રામ રામ ને બ્લોગ નો અંતિમ ટાઈમ છે અત્યારે.
કરો તો. ના ના, મારા માજી મારે એમ નથી કરવાનું, આપણે બેસવાનું જ જવાનું તો.
હજી જવાનું છે.
સાગર સરિતા.
તો પરીની જોઈ રહ્યા છે આલ્બમ.
ના બોલ જોઈ લીધું.
આ જો આ હાય કરે છે જો.
હાય.
લાય દેખાડ તો ખરા હું.
આ 2009 નો આલ્બમ છે. આમાં હું ક્યાંક લગભગ તો હશું જ. શું આમાં ક્યાંય આલ્બમમાં હે ભાભી?
આપણે અહીં કરી
આમાં ક્યાંય શું આલ્બમમાં એક જગ્યાએ?
છે મને જોયું.
હા છે, મને જોવી આ.
આ લગ્નમાં હું ગઈ હતી હો, 2009 ના લગ્ન છે ને સાગર મેન્શનમાં.
તમને એમાં ન દેખાડો, આમાં તમે દેખાય જશો તો આમ જો ટીપા લગાડ્યા.
આ તો આયરા ભાભી જો, પણ એવાની વાત છે કા જો કઈ ફરક નહીં પડ્યો.
શરીરમાં કઈ સુધારો નથી, એવા ને એવા જ છે.
આવા જો હિતાબાની કેવા લાગે બધા.
સેમ ટુ સેમ બધાને.
એટલે તું આમ કરી હું તો બા હા.
આ પિંકા તું ઉપર
તાર મમ્મીને પણ કેટલો શોખ છે.
જોવાનો
મને બહુ આલ્બમ બહુ ગમે.
જોવાનો શોખ.
હે પલી, પિંકલ જો કેવી છે નાની વાલ પાસે.
ગાઈસ, તો અમે બેસીને આવતા રહ્યા છીએ અને રાતના થઈ ગયા છે 10:45. 10:45 એટલે ગામડામાં અડધી રાત કહેવાય ગાઈસ. તો જો મમ્મી હુઈ ગયા છે અને જો આ ફોન ઘુમાડે છે હજી, અને આ મારું હોટસ્પોટ પકડાવીને ગાઈસ ફોન ઘુમાડે છે. કોની હારે ચેટિંગ કરે છે?
મમ્મી નો છે.
તારો નહીં, આ
કઝિન બ્રધર.
મજા આવી આલ્બમ જોવાની, મજા આવી.
એના કઝિન બ્રધર જોડે વાત કરે છે હે ને આલ્બમ છે.
એવા મેરેજ થવા જોઈએ પેલા જેવા, પેલા જમાનામાં થતા હતા.
ગાઈસ તો એવું ગાઈસ, તો અમે છે ને આલ્બમ જોયા, બે આલ્બમ જોયા. એના મેરેજ છે ને બહુ વર્ષ પહેલા થઈ ગયા, 13-14 વર્ષ પહેલા. એના આલ્બમ અમે જોયા, એ આલ્બમમાં અમે છીએ ક્યાંક ક્યાંક. તો એ જોઈને અમને એવો આનંદ થયો ને તો બહુ એટલે બહુ મજા આવી ગાઈસ. કે તો અમે થોડું વધારે મોડું થઈ ગયું. અમે ગયા હતા ખબર અંતર પૂછવા, પણ અમે બેસી ગયા તો મજા આવી ગાઈસ.
હા,
તો કાંઈ નહીં, આપણે કાલે હવે બ્લોગ શૂટ કરશું. આજે આપણે સુઈ જઈએ કારણ કે મોડું થઈ ગયું છે, થાકી ગયા છે બધા.
પણ મને એમ થાય છે એ જમાનામાં ફેશનેબલ કપડા પહેરતા, એ અત્યારે આયા, અત્યારે આવ્યા, પેલા આવતા જ ગયા હતા.
હા હમ તો હા એમ, હા એમ અત્યારે જે બધું પહેરીને એ બધું પહેલાનો આલ્બમ અમે જોયો ને એમ તો ના ના એ બધું તો પહેલા હતું જ તે એમ. કેટલા બધા સરસ લાગતા હતા એમ.
મસ્ત હતો આલ્બમ, મજા આવી.
આમ બહુ આમ દિલ ખુશ થઈ ગયું આલ્બમ જોઈને કે ના ના એ વખતે આવું બધું હતું એમ. આમ હતું તો ખરું જ તે બધું કા.
એવા મેરેજ હવે નથી થતા.
તો સાચી વાત છે. અત્યારે તો આમ ખાલી ફેમિલી મેમ્બર ને બધા, પહેલા એવું તો કુટુંબીજનો ને બધાને આમ લે આમ આલ્બમમાં
મજા આવે.
પેલા જેવા ખાવાનું હોય ને
આડા આવડા આવી જાય આલ્બમમાં, આડા
હા
બધી વસ્તુ.
આવડા હોય.
અને મનીષા કોકને મારો ફોટો મોકલે છે કે હું શું કરું છું, તો એ મારો ફોટો મોકલે છે કે આ કરે છે એમ, એ ફોટો મોકલે છે. કાંઈ નહીં ગાઈસ, તો અમારો Vlog તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખુશ રહેજો, બધાને હેપી રહેજો. અને એડવાન્સમાં બધાને હેપી હોલી. હજી હોલીની તો વાર છે 2-3 દિવસની, પણ આ Vlog તો કાલ સુધીમાં આવી જાય, એટલે હોળીની એક દિવસની વાર રહે, 1-2 દિવસ, એટલે તમને બધાને અત્યારથી એડવાન્સમાં હેપી હોલી બધાને. હા.
હેપી હોલી, રાધે રાધે.
હા, અને રાધે રાધે. મનીષા?
મારો નહીં હો,
રાધે રાધે.
હા, એ બેસવા ગઈ હતી ને ત્યારે માથામાં જો ચોટલો ગૂંથાયો છે એમ. અને મમ્મી એમ કહે છે મારો વિડીયો નહીં લેતી એમ, એટલે મમ્મીનો અત્યારે નથી લેતી.
મારો નહીં.
Bye bye.
Bye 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 bye, Radhe Radhe, bye bye.